હું પાલજીભાઈ વી રાઠોડ "પ્રેમ", નિવૃત્ત શિક્ષક, સુરેન્દ્રનગર. સાહિત્ય જગત આયોજિત અંતર્ગત મારી સ્વરચિત રચના કે જેનું શીર્ષક છે ભીનું રણ, તે રજૂ કરું છું. સુની મારી આંખોમાં ભીના રણની તરસ છે, ઝાંખીને જુઓ ભીતર ત્યાં લાગણીની પરબ છે. નથી સુકાયું ઝરણું ભીતર વહે, લાગણીને ક્યાં વરસાદની જરૂર પડે. સ્યાહી સ્નેહની લઈ ઉર્મિઓના લખાણ લખ્યા, ન સમજાય તારા સિવાય કોઈને એવા હસ્તાક્ષર કર્યા. ફૂલ ગમે છે, રણ પણ ગમે છે, તું હોય તો હરક્ષણ ગમે છે. તું છે ફક્ત વાયરો, કદી વરસી નહીં શકે, હું ફોરમ ફૂલની કદી સ્પર્શી નહીં શકે. ડૂબકી મારી જો આંખમાં બધું જ છે, આંખોની ભીતર ઝરણાને હંફાવે એવો ધોધ છે. જે આંખે નિહાળ્યા એ આંખોમાં તું જ રમે, ભીના રણની તરસ આંખોમાં ઝંખ્યા કરે. પ્રેમ, છેલ્લી વાર એવી રીતે મળી જજે, તારામાં રાખી લેજે, કાં તો મારામાં રહી જજે. જય હિન્દ, જય ભારત. અસ્તુ.